ચેડા ભગવા.
ને આ તારી ભીખુભા.
હા, બોલો ભગવા.
આ હું જોપો વાંખવા જતો હતો.
તો તમે છે હાલ જો?
અને જોપો વાંખવા જેવું કીધું જ ખરા.
હા, તે કીધું દીવા હોત ને કે.
અને આ જે ભગુભા બીવો છે, ગમે હોય ને તો ભડાકો કરી દઉં અમે.
એવું છે? અલ્યા ભગુભા, હા ભજુભા, અમે ભજનમ જ હ.
ભીખુભા, તમે ક્યાં હેજ્યા? એવું?
તમારે આબુ હે?
અને આ ભીખુભા, આબાનો તો મારે વિચાર હતો, પણ મારે આ ગાવડા ખાઈ જાય છે ઘઉં, એટલે કોઈ વિચાર નહીં.
હા. તો હા હા,
આબુ તો છે, પણ શું કરું હવે?
લડો ચોપો તો વાખા આપો, અમે તમને વાખા આબુ હોય તો.
એવું?
હા.
અને આ તારી ઓને ચેમ આજ તો ટીમ જોમાઈ છે?
અલ્યા ભગુભા તમે?
એટલે અમે બેઠા છો ભાઈ.
અને કડવાજી, અને અલે તારી આ શું કરો?
હા,
એટલે આ ઢાડા ભગુબા એટલે હાથમાં વાળું હું હોય.
એવું? તાપો તાપો હેડો. અને કડવાજી,
હા, તાપો છો.
હા
અને હું ભજનમાં જોઉં છું કે એને આપણે ઘેર વાગજો પડો.
હા,
ચોપો
તો ભજનમાં અમે આવે.
ને તારી પણ હવે ભજન છે લઈ જાઉં, તમને ભજન આવડે ગાતે?
ના, ભજન તો ના આવડે, ભાળવા તો આવે પણ.
અમને તમારા ભત્રીજો ઊંઘાઈ જાય પછી ઉભાડીને લાવવો પડશે.
ઓય, એટલે તમે આ વાગજો બરો અને હું જો ઘેર, પેલા ઘેર છે ભજનમ જો ભજનમ.
હવે
ને હેડો ભીખુભા.
એ હો, એ હારું.
લડો. એટલે ભગુભા, આજ ભજનમાં કોઈ મજા ના આવી.
ને મને કોઈ ના મજા આવી હો ભીખુભા,
આજે ભજનમાં કોઈ મૂડ ના આવ્યું, ભજન કોઈ હારે.
મને જ કોઈ ગમી જ ના, મને તો ભજન જ. એટલે પેલો ગાતો તો એનો ગધાડા જેવો અવાજ આવતો હતો.
હા, અરે ભગુભા, મને એ કોઈ સારું તું ખોટો ઉજાગરો કરાય આપણને. એ ભજન કોઈ દમ નતો.
અને તો શું હું તો, અને મારે તો પેલો ગાવડે મોય પડે છે તો ખાઈ જાય બધે ઘઉં.
અને આ વટાણ કેવું લાગ્યું ભજન નું?
મોટો તો પ્રસાદ ખાવા આવ્યો તો ખાધી છે, એને તો સારું જ રહેતું હશે કે બધું.
રાજુબા, તમને ભજન ગમો તો નતા ગમો?
હા, મને તો કોઈ નતો ખબર.
હવે તું તો આ તો પ્રસાદ ખાવા આવ્યો તો શું હવે ભીખુભા તમે મગજમારી કરો છો કોઈ તો?
તો તમે ખોટા એમ નહીં આ ઉજાગરો કરવા શું લેવા આવતા હશો?
પ્રસાદ ખાવા.
હે ભીખુભા,
હા રાજુબા, ભગુબા,
ને મને તો કોઈ, અને ઓઢા તું લાગે મને, તું ઓઢો છે ને એટલે તને બહેરે દેખાય છે.
એ ભગુબા પેલું બૈરું.
તને સપનામાં આવે છે લગભગ.
એવું જ છે ભીખુભા, મને મારે કોઈક ભટકાવવી પડશે.
એટલે આ ભગુબા, કાલથી તો મત લાવો ભજનમાં. અને રાજુબા તો
અને આ તો બગાડે છે મૂર્ખો, ઇજ્જત કઢાવે છે મારી.
અનુ કોઈ ભજન ગાવતા ના આવતું આવડતું આન તો
અને ગાવા બે એ બાજુ,
હું તો પ્રસાદ ખાવા આવ્યો હતો.
ઓનો તો અવાજ ચમ આવો ખોખરો છે,
અને અવાજ ગાઢે ને પેલો કૂતરું ગાંટું હોય ને એવો તો અવાજ ગાંટતો હતો.
જણ કૂતરો રોતો હોય.
તો શું
એટલે આ હા હા
અને ભીખુભા, હવે આપણે છે જવું નહીં બેમાં, અને હવે મારે ઘેર જવું પડશે, મારે જોબનું ઉઘાડું પડ્યું છે.
હા હા, પણ રાજુબા મને ઊંઘ તો હવે આવે છે ભગુબા.
એવું તો હેંડો હું હજુ ઘેર હેડો, એટલા દી હવે જતા રહો ચોપાઈ દી.
હા હા, લડો તડો, અમે હવે હેડ, હું રાજુબા બે જણા.
આ વધારનો મહેતા જો ને દીવા બૈરું બૈરું કઈ
આ તો રાતના બીવાય પાછો,
હોય.
અમે એને મેલવા જવું પડશે. લડો રાજુબા.
હેડો.
અને ઓઢા, હવે તું છે ને પેન પર ચેક.
ઓવે.
તો તમે કે મોરવાઈ થતા કરો હગું.
હું ભાણો કે હું અહીં હાગુ કરું સામે જ નથી કહેતા.
પણ તમારે
હા, શું ના ચો રાજી શાપરા નહીં ભીખુમાં.
પણ ઓવે પણ વાયને પહેરવાનો ચમ આટલો શોખ છે?
હજી કન તો અમારે છોકરા બાચી છે ને તમને ચેસી પેન આવતો હતો ને.
તમારા છોકરા તેણાયા હતા?
હવે
એક કુવારો હે ને, મારા જ એક કુવારો હે.
હા.
તો પછી
મારા છોકરાને તારું શું તારું શું કરવા દે કે લેડ અમન અમે તાર હગું કરાવો, 3-3 લાખ રૂપિયા લેડ અમન બેન.
તો પછી
300 1.5 લાખ રૂપિયા આલું, બોલો.
અને હવે તારા પાસે કોઈ ફૂંચી ખવાય નહીં ને તું હેડજે ચૂપચાપ.
ખોટું મગજમારી કરે અમન બે જણ.
તો પછી મારે અમને ગાય ખાઈ જતા હશે ઘઉં અમે.
તો તમે ખોટું વિચારો કે તમારે ગાય વળી છે.
અને મૂર્ખા બંધ થા ને કે મેં મેનુ નહીં એક. અને ભીખુબા, હવે તમે બે જતા રહો ઘેર અને હું જુઓ શેતરમ.
હા હા, પણ કેટલા રાજા હે?
અને આ વન પાસે છે ફોન 2 વાગ્યા. અને આ તારી આ તો ખાસો ટાઈમ થઈ ગયો ના.
બે વાજા હે. એટલે હા હા હા, લડો તો અમે રાજુબા હાડો.
અને આ ભીખુબા, આ હું નતો કહેતો કડો ઘેટ નહીં વાખે, આજ ના વાસ્યું એની
હા ભગવા, એટલે હા હા હા,
વાની તો હવે હું ભડાકા કર્યા વગર નહીં જ રહું ભીખુબા. હવે આજ તો સાથીમાં ભડાકો કર્યા વગર ના જ રહું. હેડો,
લડો તો
દરવાજો હાલ એ મારે ન વાખો, એના પહાડને જ વખાવો આજ તો મને
લડો તમે હોય ઉભા તમે હાજી ના આવો તો.
એવું ને હારું હેડો.
હા,
ના તારી કણવાજી છે. લે કણવાજી, એ કણવાજી, લે બહાર નીકળો કે ને. આ વાની ડોશી બહાર ઊંઘી છે એટલે મારે જવરાતું નહીં ને અરે હોભળતો નહીં. અને કણવાજી, આ નીકળો કે બહાર
શું કોમ હે?
ઊંઘતા આવો.
એ આયો. લે, ત્રીજા હોય ને શું કોમ પડ્યું હવે રાતના?
એટલે વાની તો ઊંઘવા દેવો તો
અરે અમુક ચેક જવાના હે તોય.
ના. વન મેલો પર હું તમારા માટે પેડા લાવ્યો હતો.
લે ભત્રીજા, તમે તું જતો રે જા.
પેડા લાવ્યો તો કીધું મારે એકલા નાખો ને તમને ખવડાવવા તો પડી કે.
એવું હે?
હેડો
હા, હેડો.
કડવાજી, પેડા તો એવા લાયા છે ને તો આમ તમે ખાતા રહી જાઓ એમ.
હા, એટલે એવા છે પેડા મેલીને આયા તમે?
ને હેડો, તો હું આનું પેડા તો
એટલે ભગવા,
ને તરી આ પેડા ખા ભાઈ ડૂસા.
એટલે ભગવા
એટલે તમે પેડા ખાવા બોલાયા ને તે ધક્કો દો એટલે કોઈ સમજણ ન પડતી મને.
આ જોપો બધો પર પેલો
અને કડવાજી, આ ચોપો વાંખવાનું તમને નતું કીધું લે?
હા, એટલે પણ તમે ચોપો વાખાને કઈ તો જ્યાં તા.
હા તો વાંચ્યું છે નહીં.
આ તમે મને ના બદનામ ના લેજે એટલે હું ના વાસો.
એટલે હવે ભજન તમને હું શું કીધું? કીધું તમને ભજન ગાતે આવડતું ત્યાં હેડો.
હા, તો તમે બદનામ એ ગયા હતા?
અમે તો ગાયા ને, પૂછો ભીખુપાને.
એ ભીખુ બાબાની ગયા જ બદનામ?
હોવે આ વાણીએ મસ્ત ગાઈ તો આપણે રાજુભાઈએ.
તારી
એવું હે?
હોવે.
તો તમારે ઘેર તો આખો મને આ ઢોર ખાઈ જાય, ખબર નહીં પડતી તમને?
ઢોર ખાઈને જજે, મને તો બતાવો જ ખરી, ઢોર છે ગાધું હે.
અલ્યા હમણાં હાલ આ તો પૂછો રાજુભાઈ, આ તો હોટલ તો રાખ્યું અમે.
આ હોટલ રાખ્યું ભાઈ. તો પછી
એવું હે?
હોવે.
ને કણવાજી આવું તો તમારે નતું કહેવું, તો તમારે નતો આખો મન ના કહીએ કો.
એટલે આ પણ હું ભૂલી ગયો તો, અમે ભાઈ ભાઈ પેલા બધા બેઠા હતા કે.
અલ્યા પણ કડવાજી તમાર તો કટકો આગું પણ રાજુભાઈને ખાઈ જાય, ઢોર ખાઈ જાય એટલે ઘઉં ખાઈ જાય હાલ તો.
અને પણ તમારે કીધું તો એ ભીખુભા મેં કીધું તો એ ના વાસું હોય ને તો
તો વાંકવું પડે ને, તમે ભૂલી છો એટલે હશે ના જો પથરી જો હશે કે તમારે યાદ નહીં કરાયું કોઈ?
ના, એને ભૂલી ગયો તો હું એ ભૂલી ગયો તો.
ભીખુભા ઘેર તો હું નહીં વાખું, હારો જ વાગશે આજ તો.
લડો કડવાજી વાંકજો પર ગેટ, અમારે ઊંઘ આવે અમે.
મારે જે ઢોર ખાય હું વાખું.
અલ્યા
એટલે કણવા
ઓ અમે
કડવાજી વાંખો પર,
વાઘ ને તમને ભગાઈ ના પડ્યા, એટલે વાઘ ને હમણાં ભગાઈનો પડ્યો છે હોય હમણે.
કોઈ નોકર ભાલ્યા? અમે નોકર ભાલ્યા તમે? હું તો કોઈ નહીં વાખું, હું તો હેડ્યો ઘરે, મને ઊંઘ આવે.
અને આ વાની કે ઘેર થાય વાન જ ને કે મને તને હારોટવો પડશે મારે આ ગેટ વાય.
હું તો નહીં વાખું.
અને આ ભીખુભા હું અને અમને
અલ્યા કડવાજી વાંખો પર શીલા ધોકા ખોસો રાતના ભગુબા રાતના.
હું ના વાગતો, હું તો જુ ઘરે.
અલ્યા ભગુબા હવે હાલ જ હેડો તર હવે.
વાની ઓલી કેટલી ફેરે કહેવાનું, કેટલી ફેરે કહેવાનું,
અરે અરે ભગુબા, અમે મજા નહીં આવે કહી દઉં.
આખો દાડી ના કહેવાનું હોય કરવાની.
અરે ઓ અરે આ દેજે ભગુબા, મજા નહીં આવે.
આ વાત કરવા તો આ તો તને નહીં મેલું, એટલે ના મેલું આ તને હું હાવ કે મારી નાખું મને.
રે તો થાપુ.
એટલે આમ
અરે આ ભત્રીજા ખબર ન પડતી ભલી પાત હાડ્યો કી રે હાડો.
અને
ભત્રીજા તારા કાકો
હું ગેટ તો
અને ના ગેટ તો આજ હું તને જ વખાવાનું છું.
તારા કાકો કડવાજી ભગુબા તો નહીં મારે તારા કાકા તું મારી નાખે તું.
ગેટ વાય
હેડ ભત્રીજા, હેડ હવે, હેડ હેડ નહીં, હેડ ઘરે હેડ.
એને આ વાળી શું મોટી ટોપ છે,
ગેટ વાખો તો વાગશે, આપણો આપણો ઢોર ખાય છે.
હા હા હા.
એટલે નહીં વાખો કરવા ગેટ વાજ ને કે આજે મજા નહીં આવે. હું તો બે બે નમણી એના કરી
મને અમને ધોકા છે આટી દીધે, મને કહો, હું ગેટ વાખો જ પરો.
અને આ તો બી તને કીધું નતું.
અલ્યા પણ કડવાજી વાંકવામાં કોઈ નહીં છે, વાંખો પર એટલે અંધારા અમે હવે પા ખોટી તો ઊંઘ આવે અમને.
અને ભીખુભા સમજાવો ને કે હું હમણે ઓને ફિટકે છોડ્યું મેં.
તો વાસી તમે કહેતા હતા, હાદવા શુક્ર આયા હતા.
પણ અમે અલ્યા પણ કડવાજી અરે ભગુબા કે મારે તો કે કડવાજી કની જ વખાવો ગેટ. તમે વાંખો પર હવે બે તો મારો કરી ખાલી ચીલી વાર થાય, ખોટી ઊંઘ ખરાબ કરો તમે.
એવું હે? હા તો હેડો હવે, તમારા હવે તમારી મર્યાદા રાખું, હેડો તમે.
અને હોટું મારું છે લાય, અને હોટું નાખી
મારા કાકા મારો
અને તારો કાકો શોખીન જાતો.
ભીખુભાઈ મર્યાદા રાખીને
હવે વખાવ તારા જો કોણ થાય, તને કીધું તું મુક ઘેર વાગજી પણ.
તો હું તો ગેટ રાખું, નોકર નહીં રાખ્યા તમારા.
એને નોકરની બુન અમને વધારે બુન કિંમત ને ગમે હાર્યું તું
હું બોજો
બોજો છે હવે હેજ.
હેડી.
આ ભીખુભા અને રાજુભા ઓન લઈને જાજો.
હા લડો.
આ મારો બનાસકોઠો આ.